આપણે છે ને કંઈક માતાજીના મંદિરે આવ્યા છીએ તો ફાળા પેટે પણ આપણે અર્પણ કરતા જઈએ. જો આ 10 રૂપિયા છે ને આપણા ભાઈબંધ દ્વારા આપ્યા હતા કે તમે કોઈ પણ સેવાના કામે જાઓ ને તો 10 રૂપિયા આપણા લખાવજો અને 50 રૂપિયા છે RC Gami YouTube ચેનલની ભેટ. અને મોઢવાડા ગામનો નવો જે પેટ્રોલ પંપ પડ્યો છે ને એની બાજુમાં અહીંયા ગાડી રાખીને ઊભા છીએ. તો હવે આગળ ફોન કર્યો છે અમે એને, થોડીક વાર વેઇટ કરવાનો છે. તડકો એ ઘણો બધો હોય, હમણાં તડકો એ લાગે છે. રામદે કેવો તડકો લાગે છે ને?
તડકો બહુ લાગે હો.
<laughs> હા, અને બહુ તડકો છે ભાઈ. ગરમી જો આમ તમને જોવાય દેખાય છે, જો તો આટલી બધી ગરમી થાય છે ને અહીં ગાડી રાખીને અમે ઊભા છીએ.
જાવું.
સૌથી પ્રથમ તો છે ને વ્લોગને અહીંયાથી જ સ્ટાર્ટ કરીએ, લીરબાઈ માતાજીનું મંદિર અને મોઢવાડા ગામ. તો ચાલો તમને ફટાફટ અહીંયાનું બધું વાતાવરણ, વ્યૂ અને દર્શન અને બધું બતાવી દઈએ. તો આ રીતના કંઈક છે ને ગામના પાદરમાં લીરબાઈ માતાજીનું મંદિર છે. અને આ છે લીરબાઈ માતાજીનું મંદિર. આપણે લીરબાઈ માતાજીના મંદિરની અંદરની તરફ આવી ગયા, પ્રસાદી વિભાગ. આપણે સૌથી પહેલાં તો છે ને અહીંયાથી મેઇન ગેટેથી જ બધું પ્રવેશ કરી અને તમને આગળ આગળ બધું બતાવી દઉં. આ બાજુ જો આટલા બધા પંખાની સુવિધાઓ છે. કદાચ તડકામાં યાત્રાળુ કે કોઈ અહીંયા જતા હોય, નીકળતા હોય, પ્રસાદી લેવા આવે તો એકદમ શાંતિથી અહીંયા બેસી અને પોરો ખાઈ શકે, પ્રસાદી લઈ શકે. આ રીતના બધું એને ફરતી બાજુ ગ્રાઉન્ડ છે, મસ્ત મજાનું જોરદાર એક નંબર લોકેશન છે. અને આ બધી તમને એને સુવિધા બતાવું. જો આ બાજુ છે ને ફરતી બાજુ બધી બાજુ છે ને તમને સગવડ સારામાં સારી મળી જોવાને મળશે. આ બાજુ કંઈક જૂના સ્થાપિત પાણીયાઓ રાખેલા છે.
બગીચા ને એવું બધું છે ફરવાલાયક જગ્યાઓ. અહીંયા ગેટ છે અને આ બાજુ પણ છે સરસ મજાનું બેસવા લાયક જગ્યાઓ. અને આ બાજુનો બગીચો જોવો તમે, એક નંબર બગીચો છે ને વિશાળ, એકદમ વિશાળ બગીચો છે. ઓ ભાઈ, આ બાજુ તો જો નેક્સ્ટ લેવલ છે જગ્યા ભાઈ. ખુરશીઓ અને કેટલી બધી છે જો. આમ એ બાજુ ઘણી બધી છે ખુરશીઓ બેસવા લાયક. પછી સામેની બાજુ જો અહીંયા છપરી બનાવેલી છે, આ બાજુ પણ છે. ચકલી ઘર અહીંયા ટીંગાય છે. અહીંયા ઉપર કોઈ આવતા હોય ને સેવા કરવાની, એમના માટે ને કોઈ ચકલી ઘર ને એવી બધી સેવા કરતા હોય તે બાજુ આમાં ગમે ને ત્યાં ઝાડવા હોય ને ત્યાં આપણે ચકલી ઘર લગાડી દેવાના. અને આપણે હવે જઈએ પેલી બાજુ મંદિરની તરફ, મેન મંદિર છે ને એ બાજુ. એમ સરસ મજાનું એકદમ મીઠું પાણી છે, પાણી પી લઈએ. જો આપણે સરસ મજાનું બધી બાજુ ફરી અને બધા ઠેકાણે દર્શન કરી લીધા. આપણે છે ને કંઈક માતાજીના મંદિરે આવીએ છીએ તો ફાળા પેટે પણ આપણે અર્પણ કરતા જઈએ. જો આ 10 રૂપિયા છે ને આપણા ભાઈબંધ દ્વારા આપ્યા હતા કે તમે કોઈ પણ સેવાના કામે જાઓ ને તો 10 રૂપિયા આપણા લખાવજો અને 50 રૂપિયા છે RC Gami YouTube ચેનલની ભેટ. હવે આપણે અહીંયા મંદિરે જોઈ, જ્યાં અહીંયા ભાઈ બેઠા છે ને આને પૂછી અને ક્યાં રાખવેલી હોય એ દાન પેટી આપણે એમને પૂછી લઈએ.
અંદર મેલો અંદર આમ ઉપર.
આ પેટીમાં છે ને તો આપણે અહીંયા દર્શન કરી માતાજીને આપણે આમાં દાન કરી દઈએ. તો ચાલો હવે છે ને આપણે સરસ મજાના દર્શન કરી લીધા લીરબાઈ માતાજીના. એમ બાકી દર્શન કરવાની મજા આવી ગઈ ને? મજા મજા. પ્રસાદ લેતા ભાઈ, પ્રસાદ લેવાનું છે ને આમંત્રણ મળ્યું છે આપણે. તો અત્યારે છે ને ઘરેથી તો જમીને જ નીકળ્યા હતા. ખાલી પૂછી લીધું કે આપણે ચા ખાલી હોય ને પ્રસાદી માટે તોય પણ આપણે સંતોષ છે. ખાલી આપણે છે ને ચાની પ્રસાદી લેવી છે.
મારી ચા તાજી અહીંયા હેઠી પડી છે, તેને ઠરવા માટે ચા મૂકી હતી, ગરમ બહુ ચા હતી. તો ચાલો હવે છે ને સરસ મજાના અહીંયા મોઢવાડા ગામે લીરબાઈ માતાજીના મંદિરે દર્શન કરી લીધા. અને એક આપણે મિત્ર આવવા નહોતો જોઈને હમણાં છે ને ફોન કર્યો તો મેં, એ અહીંયા ગામની છે ને પ્રખ્યાત સોડા પીવડાવવા માગે છે. તો આપણે સોડાની દુકાને જઈએ, એ દુકાનવાળાની મુલાકાત લઈએ અને મસ્ત મજાની ખૂબ એના મોઢેથી તો વખાણ કરતા હતા, તો આપણે એ સોડા પીવા હવે જવાનું છે. તો અહીંયા અમને એની વેઇટ કરીએ છીએ, હમણાં ફોન ઉપાડે ને એટલે તરત જ આપણે એ દુકાને જઈએ સોડા પીવા. હવે જો આ બાજુ રસ્તો છે ને ગામની અંદર ક્યાંક લઈ જવાના છે, આગળ આગળ તમે વિડીયોમાં બનાવી રહેજો, તો આપણે દુકાનની મુલાકાત પણ તમે કરી લો. તો ભાઈ મોઢવાડાની છે ને સ્પેશિયલ સોડા પીવાની છે, ફૂલઝડ કઈ રીતના બનાવે છે ને એ પણ તમે જોઈ લો. તે દુકાનનું નામ પણ તમને બતાવી દઉં, Shri Shakti soda shop and job worker centre, અને લોકેશન મોઢવાડા
બેંક ઓફ ઇન્ડિયાની સામે.
બેંક ઓફ ઇન્ડિયાની બાજુમાં. આપણે એક સબસ્ક્રાઈબર મિત્ર છે આપણી હારે, આપણે એની દ્વારા જ આપણે અહીંયા છે ને સોડા પીવા આવ્યા છીએ કે આપણા ગામની છે સોડા, એકદમ પ્રખ્યાત સોડા છે ને, આપણે સોડા પણ આપણે એની ટ્રાય કરીએ.
તમને દેખાડીએ ભાઈ.
સોડા. મેન વસ્તુ એ જ છે ને.
ના હો. આ છે ઓનર.
વાહ ભાઈ વાહ, આખું પેટ આને ફ્રેશ થઈ ગયો.
સીધી મોઈ હો.
સીધી, હા, જલ્દી.
મોબાઈલ ઓન રહી જાય.